જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે ભાદરવા સુદ અગિયારસ અને રામદેવપીરની રવારી નીકળવાની છે માંગરોળ બંદર ઉપર અને લોકો પણ ખૂબ સારી સંખ્યામાં જોડાયા છે. ફટાફટ આપણે જઈએ છીએ ત્યાં, ચાલો. રવારી અને લોકો બેઠા છે અહીંયા. તો જો આટલી બધી પબ્લિક છે. જો વાલ્મીકી ઋષિ છે.
એકલા સૂત્ર એવું કરજો.
હમ હમ કેમ છો, મજામાં? જય રામદેવપીર. અને જો રામદેવપીરનો ઘોડો છે, આ છે રામદેવ. અને જો આ છોકરાઓ ધજા પકડી. કેમ છો? જો જો તો બધાને જય રામદેવપીર, જય રામદેવપીર. તો પબ્લિક આવી રહી છે.
અને જો ધજા બદલાવાનું કામ ચાલુ છે. અત્યારે પ્રસાદ જઈ રહી છે. જય માતાજી. અને ધજા જો આવી ગઈ છે. છે મજામાં. અને જો આવી રીતે ધજા, તો હવે ધજા ચડવાની તૈયારી થઈ ગઈ છે અને જો ધજા ચરી રહી છે. જો ધજા ચરી રહી છે. ઓકે, તો જય રામદેવપીર. અને ફાઇનલી ધજા ભાઈ ચરી ગઈ છે અને આ બધાની મહેનત છે. જય બોલ રામાપીરની જય, જય જય. પણ અત્યારે પ્રસાદી ખાઈ રહ્યા છે. કેવું લાગે છે? પ્રસાદ લઈ લીધી છે અને જો આ પ્રસાદ છે. હાલો હવે પ્રસાદી ખાઈએ અને મળીએ એક નવા વ્લોગ સાથે. ચાલો, bye bye, tata, see you, good bye.